હવે આપ વર્ષ 2025માં રાજ્ય અને દેશમાં બનેલી ઘટનાઓ પર સમાચાર સમીક્ષા સાંભળશો, જેના લેખક છે મયુર સોલંકી. 2025નું વર્ષ અનેક ઘટનાઓનું સાક્ષી બન્યું. કેટલીક ઘટનાઓએ લોકોમાં જોર, જુસ્સો અને સાહસ ભર્યું, તો અમુક ઘટના દુઃખદાયક બની રહી. આજે એવી ઘટનાઓ અંગે વાત કરીએ. વર્ષની શરૂઆતમાં જ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં આસ્થા, એકતા અને પરંપરાનો મેળાવડો મહાકુંભ યોજાયો. 13 જાન્યુઆરીથી 26 ફેબ્રુઆરી દરમિયાન યોજાયેલા મહાકુંભ દરમિયાન કરોડો શ્રદ્ધાળુઓએ ગંગા, યમુના અને સરસ્વતી નદીના ત્રિવેણી સંગમમાં સ્નાન કર્યું. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
મહાકુંભ દરમિયાન શ્રદ્ધાળુઓની સુખાકારી સુનિશ્ચિત કરવા માટે વિસ્તૃત તબીબી વ્યવસ્થા કરવામાં આવી. સમગ્ર મેળા વિસ્તારમાં 2000થી વધુ તબીબી કર્મચારીઓને તૈનાત કરાયા. નાની સારવારથી માંડીને મોટી શસ્ત્રક્રિયાઓ સુધી તમામ તબીબી જરૂરિયાતોને અસરકારક રીતે ધ્યાનમાં લેવામાં આવી હતી. મહાકુંભ 2025માં સુરક્ષાને સાત સ્તરીય સિસ્ટમ દ્વારા મજબૂત બનાવવામાં આવી હતી, જેમાં એઆઈ સંચાલિત સર્વેલન્સ, કર્મચારીઓની વિશાળ તૈનાતી અને ઇમરજન્સી રિસ્પોન્સ મિકેનિઝમ્સ હતી.
શ્રોતા મિત્રો, ગયા વર્ષે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ પ્રવાસીઓ પર હુમલો કર્યો, જેમાં 26 લોકોના મોત થયા. ત્યારે આ હૃદયદ્રાવી ઘટનાનો જડબાતોડ જવાબ એટલે ભારતીય સશસ્ત્ર દળોનું ઓપરેશન સિંદૂર. ભારતીય સેનાની આ વિશેષ કાર્યવાહીમાં 6 અને 7 મેની રાત્રે પાકિસ્તાનના 9 આતંકી ઠેકાણા ધ્વસ્ત કરાયા, જેની માહિતી દેશની બે બહાદુર મહિલા જવાનોએ દેશ સમક્ષ રજૂ કરી. ઓપરેશન સિંદૂર વિશે માહિતી આપતા શું કહ્યું હતું કર્નલ સોફિયા કુરેશીએ, આવો સાંભળીએ.
सुप्रभात देवियों और सज्जनों, मैं कर्नल सोफिया कुरैशी और मेरे साथ विंग कमांडर व्योमिका सिंह आज आपको 6 से 7 मई 2025 की रात रात 1:05 से 1:30 बजे के बीच भारतीय सशस्त्र बलों द्वारा अंजाम दिए गए ऑपरेशन सिंदूर के बारे में जानकारी देंगे। ऑपरेशन सिंदूर 22 अप्रैल को पहलगाम में हुए विभत्स आतंकवादी हमले के शिकार मासूम नागरिकों व उनके परिवारों को न्याय देने के लिए लॉन्च किया गया था। इस कार्रवाई में 9 टेररिस्ट कैंप्स को टारगेट किया गया और पूरी तरह से इसे बर्बाद किया गया। पाकिस्तान में पिछले 3 दशकों से टेरर इंफ्रास्ट्रक्चर का निर्माण हो रहा है। इसमें recruitment, indoctrination centres, training areas व लॉन्च पैड शामिल थे, जो पाकिस्तान और पाक अधिकृत जम्मू कश्मीर POJK दोनों में फैले हैं।
ગયા જૂન મહિનામાં Ahmedabad માં બનેલી પ્લેન ક્રેશની દુર્ઘટનાએ સમગ્ર દેશ અને વિશ્વને હચમચાવ્યું. 12 જૂનના રોજ Ahmedabad થી લંડન જતું એર ઇન્ડિયાનું વિમાન AI 171 ઉડાન ભર્યા બાદ થોડી જ સેકન્ડોમાં મેઘાણીનગર વિસ્તારમાં દુર્ઘટનાગ્રસ્ત થયું, જેમાં 250થી વધુ લોકોના મોત થયા.
બીજે મેડિકલ કોલેજની ઇમારત સાથે અથડાઈ આ વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું, જે ભારતની સૌથી ગંભીર હવાઈ દુર્ઘટના બની. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ આ દુર્ઘટનામાં અવસાન થયું. ઘટનામાં માત્ર એક જ મુસાફર જીવતો બચ્યો હતો. શ્રોતા મિત્રો, સૌ કોઈનું મનોરંજનનું માધ્યમ એટલે સિનેમા જગત અને એમાંય ફિલ્મ રસિકોમાં સૌથી લોકપ્રિય સમારોહ એટલે ફિલ્મફેર એવોર્ડ. ગયા વર્ષે 70માં ફિલ્મફેર એવોર્ડનું યજમાન બન્યું આપણું Ahmedabad. ત્યારે Ahmedabad ના મણિનગરમાં આવેલા એક્કા એરેના ક્લબ ખાતે છવાયેલા આ બોલિવૂડના રંગ અંગે સાંભળીએ એક અહેવાલ.
11 ઓક્ટોબરના રોજ યોજાયેલા ફિલ્મફેર પુરસ્કાર સમારોહને બોલિવૂડના કિંગ શાહરૂખ ખાને હોસ્ટ કર્યો, જેમાં તેમની સાથે કરણ જોહર અને મનીષ પોલ જોડાયા હતા. 70માં ફિલ્મફેર પુરસ્કારમાં હિન્દી ફિલ્મની અભિનેત્રી ઝીનત અમાનને લાઇફ ટાઇમ અચીવમેન્ટ એવોર્ડ એનાયત કરાયો. ફિલ્મફેર એવોર્ડ સમારંભમાં શ્રેષ્ઠ ફિલ્મ તરીકે લાપતા લેડીઝ, શ્રેષ્ઠ નિર્દેશક તરીકે કિરણ રાવ, અભિષેક બચ્ચનને I want to talk અને કાર્તિક આર્યનને ચંદુ ચેમ્પિયનમાં તેમના દમદાર અભિનય બદલ શ્રેષ્ઠ અભિનેતા તથા આલિયા ભટ્ટને જીગરા ફિલ્મ માટે શ્રેષ્ઠ અભિનેત્રીનો પુરસ્કાર પ્રાપ્ત થયો. રાજ્યમાં બીજીવાર યોજાયેલ આ ફિલ્મફેર સમારોહે ગુજરાતી સંસ્કૃતિ અને બોલિવૂડની દુનિયાને એક મંચ પર લાવી દીધી.
2025નું વર્ષ ગુજરાતના વન્યજીવ માટે પણ ખાસ રહ્યું. રાજ્યમાં 16મી સિંહ વસ્તી ગણતરી હાથ ધરાઈ. 10થી 13 મે 2025 દરમિયાન યોજાયેલી આ સિંહ જનગણનામાં રાજ્યમાં કુલ 891 સિંહની ગર્જના સંભળાઈ, જેમાં વર્ષ 2020ની સરખામણીમાં 32%નો વધારો નોંધાયો. બીજી તરફ ગુર્જર ધરા પર વાઘનું પણ આગમન થયું. રાજ્યના પૂર્વ પટ્ટીના રતનમહાલમાં વાઘની હાજરી નોંધાતા gujarat વિશ્વમાં એકમાત્ર સ્થળ બન્યું છે જ્યાં સિંહ અને વાઘ કુદરતી અવસ્થામાં અસ્તિત્વ ધરાવે છે. 2025માં દેશના રમતવીરોએ પણ વિક્રમોની હારમાળા સર્જી. વર્ષની શરૂઆતમાં જ ભારતીય મહિલા ખોખો ટીમે વિશ્વકપ પોતાના નામે કર્યો, જ્યારે ભારતીય પુરુષ ક્રિકેટ ટીમે આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી જીતી લીધી. તેનાથી એક ડગલું આગળ વધીને મહિલાઓએ પણ ક્રિકેટ વિશ્વકપ જીત્યો. આમાં દિવ્યાંગ પણ કંઈ પાછળ રહ્યા નથી. ભારતની મહિલા પ્રજ્ઞાચક્ષુ ક્રિકેટ ટીમે ટી20 વિશ્વકપ જીતીને ઇતિહાસ સર્જ્યો. ગયા વર્ષે ભારતે પોતાનો પ્રથમ સ્ક્વોશ વિશ્વકપ પણ જીત્યો. બીજી તરફ દેશની દિવ્યા દેશમુખે ફિડે મહિલા ચેસ વિશ્વકપ જીતી સમગ્ર વિશ્વમાં ભારતનું ગૌરવ વધાર્યું. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા વર્ષ 2025માં રાજ્ય અને દેશમાં બનેલી ઘટનાઓ પર સમાચાર સમીક્ષા, જેના લેખક હતા મયુર સોલંકી. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.